અને ત્યાર પછી હું આવી ગયો હતો સવાર સવારમાં ખેતરે. ઝાકળભીની સવાર અને સરસ મજાની ઠંડી. અને આ છે અમારું શેરડીનું ખેતર. આ તમે નીચે જોઈ શકો છો, ઘાસની અંદર કેટલું સરસ મજાનું ઝાકળ છે. આ છે અમારું શેરડીનું ખેતર, તમે જોઈ શકો છો, જ્યાં અમે કાલે આવ્યા હતા સાફ સફાઈ કરવા માટે, કારણ કે પાણી પણ ચાલુ કરવાનું છે. અને આ છે ઘાસ, તમે ઘાસ પર જોઈ શકો છો કેટલું સરસ મજાનું ઝાકળ છે. ઝાકળ ભીની સવાર. કાલે અમે ખેતર આવ્યા હતા બધી સાફ સફાઈ કરવા માટે. સાફ સફાઈ તો થઈ ગઈ છે, હવે પાણી ચાલુ કરવાનું છે. કાલે છો આગળ આ છે અમારી મોટર અને આ છે અમારું ખેતર, શેરડીનું ખેતર. અહીં પાણી ચાલુ થઈ ગયેલું છે ખેતરમાં. આજની સવાર સરસ મજાની છે. અને
ચાલ હવે જઈએ, મોડું થઈ ગયું છે આજે.
મોડું નહીં થયું, ટાઈમ છે આપણી પાસે, 37 થાય છે.
સારા દિવસે 11 વાગે બસ આવી જાય છે આપણી.
ફોન પકડ.
હા, આવી જાય છે. લઈ લો વરે એ લોકોનું. હા, અમારે પહેલા તો
આ છે અમારી બસ, કીર્તિ બરોડા આવી ગયેલી છે. અને મારે તો પાસ પણ કરાવવાનો હતો.
જીવો તૈયાર થઈને જ આવ્યો છે આજે તો.
ખબર નહીં, આ ભાઈ આજે ફૂલ તૈયાર થઈને આવેલા છે.
એ જાય છે આજે ભાદરવા.
ગારે.
ના, ફાગવેલ. ડાયરેક્ટ બરોબર, ફાગવેલ બરોબર.
કઈ જવાનું? કેમ તૈયાર થઈને કઈ જવાનું? અમારી ઓડિયન્સને કહી દે ને.
ઓડિયન્સ આપણી છે ઓડિયન્સ.
આપણી ભવિષ્યની ઓડિયન્સને કહી દે ને.
વાંચેલા ભાઈ, તું
એવું બોલ, ચાલ કશું.
મારે નહીં કશું.
એવું.
પછી મેં બોલીશ. શીખવાડે તો ને.
આપણે બી પૈસા છાપી શકીએ, શું ટેન્શન? હા.
દુકાન ફોન કર્યો છે, આવી ગયો.
દુકાન તું ફોન કર તારો.
આખી બસ અમારી આખી ખાલી જ છે.
તારી તને કોઈ ફ્રી કરી.
આ છે અમારા મુકેશભાઈ. કેવો મુકેશભાઈ?
મુકેશભાઈ ની બુક નથી.
એમની કાલની છે ને, શું ખોવાઈ ગયેલું છે?
બુક ખોવાઈ ગઈ, 300 રૂપિયા વાળી.
300 રૂપિયાની બુક ખોવાઈ ગઈ છે અમારી.
લે, જોઈ લે.
આ ચેક કરે છે ભાઈ. ભાઈ.
એવું તો કાલે ચેક કરવું હતું તારે.
ભાઈ ખાલી ખાલી શક કરે છે પરમેશ પર.
શક કરે એ વાત મળી, બધાની પાર્ટી આપી કાલે તે.
હા, સેન્સરની પાર્ટી હાલી એ ભૂકાય.
તો ખુદે જ ખાધું હોય યાર.
એ નતો ખાધો પણ આપી દે એમ બધાને.
શું કે એને પાર્ટી આપી હતી ને?
પાર્ટી આપી, સેન્સરની પાર્ટી. એ નતો ખાધો બધાને.
આ અમારા સબૂત.
મારા પર સરકાર તો કાલે ના બેગ ચેક કરે.
હા.
કાલે ના તો એની કાનું પ્રૂફ છે મેં. એની કાનું પ્રૂફ?
તું એની લઈ લે ને ભાઈ, વાત કરી લે, બસ વાત પૂરી, ચાલ બંધ કરાવે તારી બધી.
બસ. અમારા ગૌરાંગભાઈ છે ને બુક વાંચી રહ્યા છે, જીવન મેં ચમત્કાર કરને વાલી પુસ્તક. એ વિશે તમારે શું કેવું છે?
કશું નહીં કેવું. Thank you for supporting, wishing the all the best for the future.
આ મેસેજ જોઈને છે ને અમારા જીગાભાઈ બહુ ઉદાસ થઈ ગયા. આ સરનો મેસેજ જોઈને અમને બહુ દુઃખ થયું. અમારા જીગાભાઈને બી બહુ દુઃખ.
મને બહુ દુઃખ થાય છે.
હા, સાયલા.
એક અમારો નમૂનો છે એરો, બધું જ ખોવાઈ જાય છે એનું.
આ માણસને બધું જ ખવાય.
બધા જ એનું બૂચ માર લે છે.
આજે બુક ખવાઈ ગયેલી છે, કાલે એની બુક ખવાઈ ગયેલી છે.
બીજાના નામે લઈ લીધી.
હા.
પણ વસ્તુ સીધું મૂકવું જોઈએ ને એને.
પગા, કાલે હું ભણાયું તુલા?
કાલે જો અમે 2 વાગે ગયો હતો, મારું કામ હતું એટલે, અને 2 વાગ્યા પછી કેન્સરનો ટોપિક ચાલેલો.
એવું છે. આ માણસનું શું ખાઈ ગયું તું?
કાલે બુક ખોવાઈ ગયેલી યાર એની.
એવું છે. અને આ જીગો?
જીગો જીગાના માથે પાડતો હતો, બે વાર એને બેગ ચેક કર્યું.
ઓ જીગા, બુક તેજ લીધી છે એની. કેવા માંગશે બોલ.
મારું બુક બેગ તો ચાર વાર ચેક કર્યું છે મુકાભાઈએ, તો આપણે તો એમાંથી છે જ નહીં.
એવું. હા, મુગાભાઈ બહુ ગરમ થઈ ગયેલા છે આજકાલ. મુગાભાઈ, તમારી પેલી બે ભાગ બે ની ચોપડી ખોવાઈ ગયેલી છે, કોના પર શક જાય છે?
આપણા મિત્રો જે છે જેને બૂચ મારી છે.
કોણે ભૂત મારી? કોની પર શક જાય છે?
આ બે એટલે બેગ જોઈ લે ચાલ.
એવો હતો તો કાલે બેગ ચેક કરવું હતું ને મારું.
આને પર શક જાય છે અને આની પર શક કરે છે.
એવું ના, કાલે ચેક કરવું હતું ને, મારી પણ હતી તો.
મંગલસૂત્ર પહેરી દેવે.
આ બધા પોતપોતાનું મંગળસૂત્ર પહેરવાનું પહેર્યું છે. અને આ એપ્રોન પહેરીને તો ડૉક્ટર વાળી ફિલિંગ આવે. અમારા ગૌરાંગભાઈ ડૉક્ટર ભાઈ.
ડોક્ટર જેવા લાગે છે. કોણ લાગે છે?
અમારા પ્રજ્ઞેશ ડૉક્ટર.
કોણ એક બી નહીં ડોક્ટર નો.
ના, છે છે છે.
મંગળસૂત્ર. આ બધા એપ્રોન પહેરી દીધેલું છે. પછી કે ભાઈ એપ્રોન નહીં પહેરવું? એપ્રોન પહેર્યા વગર એન્ટ્રી નથી મળતી ક્લાસમાં. અહીં ક્લાસ પતી ગયેલો છે અને અમારા જીગાભાઈ સેલ્ફી પાડવાના પેલા શું કરે છે? ઓ ભાઈ, જવાનું નહીં કે? આ જણ તો ક્લાસ પતી ગયેલા છે અને જે અમારી પહેલી એક્ઝામ લેવાઈ હતી એનું રિઝલ્ટ અહીં મુકાયું છે. તારો કયો નંબર હતો? 210 ને? કઈ છે અહીંયા આપણે? આ રહ્યો. આ પ્રજ્ઞેશના છે 61, મારા છે 60. આજે જીગાભાઈ પાર્ટી આપવાના છે.
મારા તરફથી બધાને સેવસળ.
આના તરફથી સેવસળ અને મુકણા તરફથી
ખાલી બોલવાનું જાય છે.
હા, મારા તરફથી.
ઉપર. લાઈફ ટીચર ને જોજો.
આપણા જીગાભાઈ શું ખાય છે?
ભાઈ ખબર નહીં આ શું લાવે છે, મસ્ત મસ્ત સ્વાદ છે.
આઈટમ સારી છે.
હા.
મુકાભાઈ શું જોવે છે?
મુકાભાઈ હું જોઉં.
તારે શું લેવાનું છે? એટલે ઓય પગુ.
કઈ લીધા તું એ?
આ બાંધા.
કશું નહીં.
કોના માટે? કોઈના માટે?
કોઈના માટે નહીં.
ઘરે?
ના ના.
ઘર માટે?
છે જ બધું.
એવું. અમે લીધા છે મોજા. આ રહ્યા. અમે કીર્તિ બસની રાહ જોઈએ છે.
મોજે બસ આવતી હતી તે બસ આજે આવતી નહીં.
બસની હજી તૈયારી જ છે, પણ હવે મેપમાં દેખાય છે બસ?
નહીં બતાવતું. અમદાવાદમાં બતાવે છે બસ.
મેપમાં પણ બસ નહીં દેખાતી.
અને અમારો જિગ્નેશભાઈ આજે ડાકોર જાય છે.
અને અમારા જિગ્નેશભાઈ આજે ડાકોર જવાના છે.
એના ફ્રેન્ડની રાહ જોવે છે એ.
એના ફ્રેન્ડની રાહ જોવે છે.
પણ એના ફ્રેન્ડ હજુ દેખાતા નથી. આવી ગયા ડેપોમાં.
એવું, બરોબર. હવે રાજપીપળાની બસ આવે તો અમે બેસીએ અને જલ્દી ઘરે પહોંચીએ.
ઉતરશું હમણાં બેસશું એટલે.
હમ.
હા, તો ટાઈમ વધારે થઈ ગયો પહેલા.
એક તો બસ મેપમાં બી નહીં દેખાતી ને બાજુના છે લોચા આજે. કેવો મુકાભાઈ, શું કેવું છે? પરીક્ષા ક્યારે છે?
બસ કમિંગ સૂન.
પરીક્ષાની તૈયારી કરવી પડશે ફૂલ જ. બસ આવે તો બસમાં બેસીએ વળી. હવે બસ આવી ગયેલી છે અને અમારા પ્રજ્ઞેશભાઈ બસમાં ચડવા માટે ફૂલ ફિરાકમાં છે.
ફિલ્ડિંગ ભરી રહ્યા છે.
આગળ ને આગળ દોડેલો છે. બસનો નંબર છે GJ 18 Z 8844, Rajpipla કીર્તિ અમારી બસ, જે ક્યારેક ક્યારેક જ આવે છે. આજે નંબર જ નહોતો મળ્યો અમને, એટલે સર્ચ નથી થઈ. કેવું ગૌરામભાઈ? પાછળનું આખું ડિપાર્ટમેન્ટ ખાલી જ છે. અમારા પ્રજ્ઞેશભાઈ તો ઉડીને જ ચડી ગયા હતા ભાઈ.
અહીં બે જા, અહીં બે જા.
આજે લાગે છે પાસના પૈસા વસૂલ થવાના છે.
બહુ નહીં આવે હા, તમને લાત મારે પાછળ વાળો.
અને બેસવાની દેવાના ગયા પાછળ. તૂટેલી ખુરશી છે કહેવાનું કેવલા બરાબર ને?
એક દિવસ બી આજ મૂકી દે.
બસ તો બસ મળી ગઈ છે.
લંબા વારી આવ્યા હતા તેમાં ને.
4, 4:30 વાગેલા છે.
6:30, 6:45 વાગે પહોંચશું.
6:30ની આસપાસ પહોંચી જઈશું. અમારી બસ 4:30 વાગ્યાની નીકળી છે, પણ હજુ અમે ભાદરવા જ પહોંચ્યા છે, રાજપીપળા ભાદરવા.
કંટાળી ગયા.
6:17 થઈ છે. આ બધા કંટાળી ગયેલા છે. આ મુકાભાઈ, ગૌરાંગભાઈ, કેવું બસ કેવી ચાલે છે આજે?
કાલે બી એવી જ ચાલતી હતી લા ભાઈ.
એવું? મારે તો જોબ પર પણ જવાનું છે, ટાઈમ પર પહોંચાડે તો સારું છે.
પહોંચાડી દે.
8 વાગે નીકળવાનું છે. આ મુકાભાઈ અમને ચમકાઈ દીધેલા છે લાઇટ ચાલુ કરીને. આ ભાઈને ઊંઘ આવે છે.
કંટાળો આવે.
કાલે આવવાનો છે કોલેજ?
કાલે નક્કી નહીં લા ભાઈ.
મુકાભાઈ, તમે કોલેજ આવવાના છો?
યસ. મારે તો 9થી 12ની રજા પડશે ભાઈ.
ગૌરાંગભાઈ, કોલેજ કાલે? હા, કાલે કોલેજ જવાનું છે.
હા, નક્કી નહીં.
જોઈ શકો છો સામે તમે, મસ્ત ચાલે છે. એક નંબર બસ, એક નંબર બસ ચાલે, એક નંબર બસ. બસની મુસાફરી છે.
ઠંડી બી લાગે છે.
અને ઠંડીનું વાતાવરણ છે, બાઇક પર ઠંડી લાગવાની છે ફૂલ. અને અમારા જીગાભાઈ તો ઉપડી ગયેલા છે ફાગવેલ.
બરાબર.
બેસવાનું મસ્ત છે, પણ ધીરે ધીરે ચાલે.
કાલે બી બસ આવી જતી પણ બંધ જ થઈ જાય.
અમે છે ને કોલેજ જવા માટે ઘરેથી અમે 9-10 વાગે નીકળીએ છીએ.
જે ઊભી રાખે તે બંધ થઈ જાય બસ.
2 કલાક બસમાં જઈ, આવવાના જવાના 4 કલાક.
5 કલાક.
હા, 5 કલાક તો આવવાના જવાના જ થાય છે કોલેજ, અને ઘરે પહોંચે 8 વાગે.
ખાવાનું, ઊંઘવાનું, પાછું આવવાનું.
એવું કામ છે. મુકાભાઈનું સ્ટેન્ડ આવી ગયું હતું, એટલે મુકાભાઈ ફટોફટ ચાલી ગયા, નહીં તો અમારી જોડે જ બેસી રહ્યા હતા. જકાત નાકા, રાજપીપળા.
કાલે બહુ હેરાન કર્યો માણસને.
કાલે ભાઈને બહુ હેરાન કરેલો છે. કેટલા વાગેલા? 6:45 થઈ છે રાજપીપળા ડેપોમાં. આજે લેટ પડી ગયા.